આજે અમે બધા મિત્રો સાથે મળી અને જે ગામડામાં રહેતા હતા, સૌરાષ્ટ્રના ગામડાઓમાં, એના વિશે અમે ચર્ચા કરતા હતા કે ક્યાં કેવી રીતે અમે રહેતા હતા. ખુલ્લા વિશાળ ફળિયાવાળા ઘર અને આઝાદીભર્યું જીવન. સમય જતા જીવન છોડી અને અમે શહેરમાં આવી ગયા અને ટૂંકા એવા મકાનમાં રહેવા લાગ્યા અને આખું જીવન એમ કહેવાય તો કંટ્રોલમાં આવી ગયું. આવી રીતની અમે ગામડાની જે પુરાની યાદો છે એને અમે વાગોળતા હતા ટૂંકમાં. પણ હવે એક મિત્ર એમાં એવો આવે છે અમારી વચ્ચે, અમે જે ત્રણ ચાર મિત્રો બેઠા હતા, પાંચમો મિત્ર એવો ભળે છે કે જે મિત્ર પાસે સુરતમાં પણ આમ મોટું મકાન છે અને આમ પોતાનો રોફ છે, એવું થોડોક અભિમાન એવું. આ મિત્ર મારી વચ્ચે આવીને બેસી અને એમના ઘરની વિશે જ વાત કરે છે કે ભાઈ મારે પોતાનો રૂમ છે, અંદર બેડરૂમ છે, જમવા માટેનો ડાઇનિંગ રૂમ છે, આવી બધું. અમે માત્ર ગામડાઓની એ વાતો યાદ કરતા હતા કે જ્યારે બાળપણમાં અમે ગામડામાં રહેતા હતા અને કેવું જીવન જીવતા હતા. પણ આ મિત્રના આવવાથી આખો ટોપિક ફરી જાય છે. આ મિત્ર પાસે અભિમાન સિવાય કોઈ પણ જાતની વાત હોતી નથી. ત્યારબાદ કે આ વ્યક્તિ દર વખતે અમારી વચ્ચે આવે એટલે હરેક વાતમાં ઘરમાં સકડાશ આ મુદ્દા ઉપર દર વખતે અમારે મતભેદ થતા, કારણ કે હરેક વખતે આ વ્યક્તિ એ બાબતમાં ચર્ચા જ કરતો કે મારી પાસે મકાન આમ છે, તેમ છે, ફલાણું ઢીકણું એવું દર વખતે. અને આ મુદ્દા ઉપર ઘણા સમયથી આ વ્યક્તિ એમ કહેવાય કે મારી નજરમાં ચોંટી ગયેલો હતો. મેં કે આ વ્યક્તિને આજ નહીં તો કાલે જવાબ આપવો જ પડશે, તો આજે એમનો વારો લઈ લઈ. પછી મેં એને શું જવાબ આપ્યો એ જાણવા પહેલા ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. આગળ તમને વાત કહું તો આ મિત્રનું જે આખી જેનો જે પ્લાનિંગ કરેલી વાત છે એમાં બધાએ સાંભળ્યા બાદ એક નાનો એવો મેં એને વાત કરી કે ભાઈ ઘર મકાન કે ઘરમાં સકડાઈશ વિશે કે કોને ઘરમાં સકડાઈ કહેવાય એમ. તો ઘરમાં સકડાઈ મેં એને એમ કીધું કે એ વસ્તુને કહેવાય કે જ્યારે તમારી પાસે એક રૂપ એક રૂમ એમનેમ પડ્યો રહેતો હોય, જેમાં તમે વધારાનો સામાન મૂકતા હો, એવા બધા રૂમ તમારા મકાનમાં પડ્યા રહેતા હોય, તોય છતાં તમારા ઘરમાં તમારા જો મા બાપનો સમાવેશ ન થાય ને તો ઘરમાં સકડાશ એને કહેવાય. બાકી તો રોડ ઉપર ઝૂંપડામાં રહેવાવાળા તે સંયુક્ત ફેમિલીમાં રહેતા જોવા મળે છે, પણ જ્યારે આપણે વિશાળ એમ કહેવાય ને કે બંગલામાં, અમારો આ મિત્ર વિશાળ બંગલામાં જ રહેતો હતો હું, કે આવા વિશાળ બંગલામાં આપણે રહેતા હોય અને જો તોય આપણા મા બાપનો એની અંદર સમાવેશ ન થતો હોય ને તો ઘરમાં સકડાશ એને કહેવાય.
જેવો આવો જવાબ એણે સાંભળ્યો ને, આ મિત્ર ઊભો થઈ અને ચાલ્યો ગયો. અને લગભગ આજે બે થી ત્રણ મહિના થઈ ગયા છે ભાઈ, એણે આ બાબતમાં અમારી વચ્ચે આવીને ક્યારેય ચર્ચા કરી નહોતી. તો એણે આવી ચર્ચા અમારી વચ્ચે આવીને કેમ ન કરી? આખો વિડીયો જો તમે જોયો હશે ને તો તને તમને સમજાઈ જશે કે ઘરમાં સકડાશ કોને કહેવાય. ઓછી જગ્યા, ઓછા રૂમ, ઘરમાં સકડાશ આ વસ્તુ નથી. પણ જ્યારે પોતાના મન મન જ્યારે નાના હોય ને તો ત્યારે ઘરમાં સકડાશ ઊભી થાય છે. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.